હળવદ પંથકમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે, લુખ્ખા તત્વોના આતંક સામે દલવાડી સમાજના લોકો પોલીસ સ્ટેશન ખાતે દોડી ગયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ પંથકમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે ગઈ હોવાનો ઘાટ સર્જાયો છે, જેમાં જૂના મનદુખનો ખાર રાખી બે ઈસમો દ્વારા દલવાડી સમાજના પિતા પુત્રોને બંદૂક દેખાડી જાનથી મારી નાખવાની ધમકી આપી હેરાન પરેશાન કરતા હોય, જેમાં મંગળવારે સાંજે હળવદ દલવાડી સમાજના લોકો પોલીસ સ્ટેશન ખાતે દોડી જઈ હળવદ પંથકને ગુનાહિત ઇતિહાસો ધરાવતા લુખ્ખા તત્વોથી મુક્ત કરી અને આવારા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
રાતે એ ભાઈ ગાડી લઈને આવ્યા, આ દયારામ ભાઈ બેઠા હતા, એને આવીને ધમકી મારી. હા, એ કે તને બે બે છોકરાને તમને બેને ઉપાડી લેવાના થાય છે કે તમારે જીમ રહેવું એમ રહેજો. અને આખા નાકાને ગાયરું દીધી દરવાજે. એ કે તમારા નાકાને જીમ રહેવું એમ રહેજો, કે જેટલા લાવવા એટલા લેતા આવજો પૈસા. હું એકલો પંકજ પટેલ કાફી હું. હથિયારમાં બંદૂક લઈને આવ્યો હતો આ બાપુ પાસે જણા એને મેળો કે કાળા કલરની ગાડી હતી, નામ તો હથિયારમાં એના હાથમાં એક જ હતી બંદૂક એક. બાપુ આમે જાહેર જાહેરમાં બતાવી જયરામભાઈને.
ગઈકાલે રાત્રે સાડા નવથી દસ વાગ્યાના ગાળામાં મારા પપ્પા અને રણછોડભાઈ ઓધવજીભાઈ બંને બેઠા હતા ભગવતી પાન સેન્ટર ગલે. એવામાં પંકજ ગોઠી, મેરુ ચમનભાઈ મેરો ઉર્ફે મેરો બરોબર એ આવીને જેમ તાર ફાવે તેમ ગાળો બોલવા માંડ્યા અને બંદૂક દેખાડીને મારા પપ્પા દયારામભાઈ દેવસીભાઈને કીધું કે તમને ત્રણેય બાપ દીકરાને જાનથી મારી નાખવાના છે, જો પોલીસ સ્ટેશન ફરિયાદ બરિયાદ કરવા ગયા તો. અને આખા સમાજને ગાયરું દીધી અને દલવાડી સમાજથી જે થાય ને તે કરીને દેખાડે. એ એના જૂની અદાવતના કારણે એને એને ખેદો રાખ્યો હતો. હથિયાર હતું, હથિયાર બતાડી મારા પપ્પા અને મામા બે બેઠા હતા, રણછોડભાઈ ઓધવજીભાઈ બંદૂક કાઢીને ખુલ્લે આમ તાંકી સામે મારા પપ્પા સામે એ કે તમને ત્રણેયને જાનથી મારી નાખીશ. અને બોલ બલેનો ગાડી લઈને આવ્યા હતા બે.
તમારી શું અપેક્ષા પોલીસ સ્ટેશનેથી?
પોલીસ સ્ટેશનથી એવી અપેક્ષા કે સારામાં સારો ન્યાય મળે એમને, અને આ લુખા તત્વ રહ્યા જે જેમ મન ફાવે તેમ એની માથે ઘણા કેસો છે.
તમારું નામ?
મારું નામ ભાવેશભાઈ દયારામભાઈ.